અમારી રજૂઆત એવી છે કે અમારે થરાદથી અમદાવાદ એક્સપ્રેસ ગ્રીન એક્સપ્રેસ વે બને છે, એનું જાહેરનામું 14/8/2023ના રોજ આવેલું છે. અત્યારથી 16-17 મહિના પહેલાં. એક તો સંપાદન એ જમીન કરવા માગે છે તો હજી સુધી યોગ્ય વળતર નથી આપ્યું. વળતરની વાત એમાં એવું છે કે અમારા ગામની અંદર કરોડ રૂપિયા જેથી 90 લાખ રૂપિયા વીઘા જમીનનો ભાવ ચાલે છે. તો જે 2022ની જે જંત્રી જૂની છે એ જંત્રી પ્રમાણે 5 લાખ કે 10 લાખ રૂપિયા કિંમત છે, તો એ જંત્રી અમને માન્ય નથી. અને હવે જે ગુજરાત સરકારે સૂચિત નવી જંત્રીનો ડ્રાફ્ટ જે તૈયાર કરાયો છે તે 1/4/2025 પછી લાગુ પડવાનો છે. તો અમને નવી જંત્રી આપો, જે સૂચિત જંત્રી છે એમાં વધારો કરીને અને એના 4 ગણા. અમને કોઈ પ્રોજેક્ટનો વિરોધ નથી, પણ અમને જો યોગ્ય વળતર મળે તો અમે બીજી જમીન લઈ શકીએ. અત્યારે અમારા થરાદ જિલ્લાથી આ બધી જમીનો છે એ 1, 2, 3થી 5 કિલોમીટરના અંતરની અંદર આવેલી છે. જે આજુબાજુની અંદર ઓફિસો બની ગઈ છે, જે સોસાયટીઓ બની ગયેલી છે, જે ફળદ્રુપતાવાળી જમીન છે, દાડમ એવી બધી ખેતી થાય છે. તો અમને યોગ્ય વળતર નહીં મળે તો અમે એક તો એમને કબજો નહીં આપીએ કે અમે એમને અંદર ઘૂસવા નહીં દઈએ, બરોબર. અમારી જમીન લેવાનો અમને કોઈ વાંધો નથી, પણ અમને યોગ્ય વળતર મળવું જોઈએ. એ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, અમારા થરાદ પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી છે અને ઉપર પણ રજૂઆત કરી છે. અને આજે છેલ્લે અમે 7/2/25ના રોજ આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને આવ્યા છીએ પાલનપુર મુકામે. પટેલ ગજાભાઈ.